નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લામાં આવેલ ઉમરાજ ગામના ઇમરાન મોહમ્મદ નામના યુવાન પર કોઈ અંગત અદાવતની રીસ રાખી પાંચ વ્યક્તિઓ દ્વારા ભરૂચમાં આવેલ જંબુસર બાયપાસ ચોકડી બ્રિજ નીચે ટ્રાફિક પોલીસ ચોકી પાસે જાહેરમાં જીવલેણ હુમલો કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર ઇમરાન મોહમ્મદ નામના યુવાન, જે ભરૂચ જિલ્લામાં આવેલ ઉમરાજ ગામમાં રહે છે, જે ગત તારીખ 16/9/2024ના રોજ ભરૂચ શહેરમાં આવેલ કસક વિસ્તારમાં એમના માસા અહમદ વલી પારખેટવાળા ઉર્ફ બસીરભાઈના ઘરે એમની નાનીને મળવા ગયા હતા. ઇમરાન મોહમ્મદના ભાઈ જે લંડન ખાતે રહે છે અને ઉમરા કરવા જવાના હોય એ માટે એમના ભાઈ જે લંડન ખાતે રહે છે એમને ટેલિફોનિક વાત એમની નાની સાથે કરાવવા ગયા હતા, જ્યાં ઇમરાન મોહમ્મદના માસા અહમદ વલી પારખેટવાળા ઉર્ફ બસીરભાઈ કોઈ અંગત અદાવતના કારણે ઝઘડાના મૂળમાં હોય ઇમરાન મોહમ્મદને મા બેન સમની ગંદી ગાળો આપી હતી. ઇમરાન મોહમ્મદના પિતા વિશે પણ ગંદા અશબ્દોનો પ્રયોગ કર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ઇમરાનને ઝઘડો ના થાય એ માટે માસા અહમદ વલી પારખેટવાળા ઉર્ફ બસીરના ઘરેથી નીકળી ભરૂચમાં આવેલ જંબુસર બાયપાસ ચોકડી પર મિત્રને મળવા આવ્યા હતા, જ્યાં અચાનક ઇમરાનના માસા અહમદ વલી પારખેટવાળા ઉર્ફે બસીર ચાર માથાભારે વ્યક્તિઓને લઈ જંબુસર બાયપાસ ચોકડી પર આવી ઉમરાજ ગામના ઇમરાન મોહમ્મદ નામના યુવાન પર કંઈ સમજે એ પહેલાં જીવલેણ હુમલો કર્યો, જેમાં ઇમરાન મોહમ્મદને છાતીને માથાના ભાગે ઢીંકા પાટોનો માર મળ્યો હતો. આ જીવલેણ હુમલો બાયપાસ ચોકડી પર આવેલ ટ્રાફિક પોલીસ ચોકીના કમ્પાઉન્ડમાં થયું હતું અને કમ્પાઉન્ડની બહાર પણ થયો હતો. આવા તત્વોને જાણે હવે પોલીસ તંત્રની કોઈ બીક ના હોય, નીતિ નિયમો અને કાયદાને હાથમાં લઈ આવા કાયદા વિરોધના કૃત્ય કરતા રહે છે. આવા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરી એમને જેલના સળિયા પાછળ ધકેલી દેવી જોઈએ, જેથી પોલીસ પ્રશાસન દરેક ઇમરાન મોહમ્મદને પોતાના આત્મરક્ષણ માટે 100 નંબર કંટ્રોલ પર ફોન કર્યો હતો, પણ જરૂરી રિપ્લાય ના આવતા ઇમરાન મોહમ્મદ પોતાનો જીવ બચાવી ભરૂચમાં આવેલ બી ડિવિઝન પોલીસ સ્ટેશન હાજર થઈ હુમલાખોર માસા અહમદ વલી પારખેટવાળા ઉર્ફે બસીર અને બીજા માથાભારે હુમલાખોરો પર પોલીસ ફરિયાદ નોંધાવી હતી. બાયપાસ ચોકડી સ્થાનિક અને અવરજવર કરતા રાહદારીઓએ ઇમરાન મોહમ્મદને વધુ મારથી બચાવ્યા હતા. ઇમરાન મોહમ્મદને છાતી અને માથાના ભાગે અંદરૂની ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ભરૂચમાં આવેલ પટેલ વેલફેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ડોક્ટરના જણાવ્યા મુજબ ઇમરાન મોહમ્મદના માથાના ભાગનું સીટી સ્કેન કરવામાં આવ્યું, છાતીના ભાગનું સોનોગ્રાફી કરવામાં આવ્યું. મીડિયા સમક્ષ નિવેદનમાં ઇમરાન મોહમ્મદે જણાવ્યું હતું કે જીવલેણ હુમલા દરમિયાન હાથની ઘડિયાળ, ફોન ચાર્જ કરવાનું પાવર બેંક, 6000 રૂપિયાનું હુમલાખોર લઈ ગયા હતા તથા મોબાઈલ ફોનની ડિસ્પ્લે પણ તોડી નાખી હતી. અહમદ વલી પાર્કેટવાળા ઉર્ફે બસીર તથા બીજા માથાભારે વ્યક્તિઓ જેમને એ દીઠે ચોળકે છે, એમના વિરોધ ગત ઇમરાન મોહમ્મદે તારીખ 18/9/2024ના રોજ કાળી તલાવારી ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડા સાહેબને લેખિતમાં બીએનએસની કલમ 115(2), 109, 30, 9, 311, 351 તથા લાગુ પડતી જોગવાઈ મુજબની ફરિયાદ આપી હતી અને આ ફરિયાદની એક કોપી ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આપી રિસીવ કરાવી હતી. ભરૂચની પટેલ વેલફેર હોસ્પિટલમાં સારવાર લેતા ઇમરાન મોહમ્મદે નિવેદનમાં જણાવ્યું હતું કે પોલીસ પ્રશાસન દ્વારા હુમલાખોર તત્વો પર કાયદેસરની કાર્યવાહી થાય એવી ન્યાયની અપેક્ષા કરી હતી. કેમેરામેન ઇમરાન દિવાન સાથે રિપોર્ટર ઇલિયાસ મંસૂરી, BN news, Bharuch.
તમારું નામ?
મારું નામ ઇમરાન અયુબ છે.
હવે તમારે ક્યાં રહેવાનું?
મારે રહેવાનું ઉમરાજ.
ઉમરાજ. તમારી સાથે શું ઘટના બની ને શું બાબત બની?
મારા નાનો ભાઈ લંડન ખાતે રહે છે. તે ઉમરા કરવા જવાનો હોવાથી મારા નાની કસકમાં મારા માસાના ઘરે રહે છે, તો એમના સાથે વાત કરાવવા માટે મેં ગયો હતો. તો ત્યાં જઈને મેં વાત કરાવતો હતો ફોન પર. ફોન પર વાત ચાલુ હતી, પણ અંગત બાબતોની લડાઈના કારણે, અદાવતના કારણે મારા માસા મને ઘરે જોઈ ને એકદમ ઉશ્કેરાઈ ગયા હતા, તો ગાળો બોલવાનું ચાલુ કરી દીધું હતું. એટલે મેં લડાઈનો માહોલ ના થાય એટલા માટે ત્યાંથી હું નીકળી ગયો અને ત્યાંથી મેં સીધો બાયપાસ આવીને મારા ફ્રેન્ડ પાસે બેઠો હતો ચાય પીને. તેવામાં પાછા એ લોકો ચાર પાંચ ગુંડા જેવા તત્વોને લાવી ને હું બેઠો હતો ત્યાં અચાનક પાછળથી આવીને મારા ઉપર હુમલો કરી ને મને મારવાનું શરૂ કરી દીધું હતું. તો પહેલાં પોલીસ ચોકીના બહાર મને એ લોકોએ માર્યો, પછી ત્યાંના લોકોએ બચાવ કરવા દખે મને પોલીસ ચોકીના અંદર લઈ ગયા, તો ત્યાં પણ પાછા એ લોકો આવ્યા અને ત્યાં માર્યો મને. તે પછી ત્યાં પણ બીજા વચ્ચે પડતા મને છોડાવ્યો. પછી મેં પાછો સાઈડ પર ગયો તો પાછો ત્રીજા વખત મને ત્યાં હુમલો કર્યો એ લોકોએ, ત્યાં માર્યો. પછી વધારે પડતી પબ્લિક આવી જવાથી એ લોકો ત્યાંથી બહાર નીકળી ગયા પોલીસ ચોકીની બહાર. એ ત્યાં ઊભા હતા અને પછી મને કહેવા માંડ્યા કે અમે તને આજે છોડવાના નથી, તને જાનથી જ મારી નાખીશું. અને તેના અંદર મારા ગજાની અંદર 6,000 રૂપિયા હતા, તે પણ એ લોકો લૂંટી ગયા. બીજું મારી પાસે પાવર બેંક હતું, તે પણ લઈ ગયા અને મારા હાથમાં ઘડિયાળ હતું, તે પણ એ લોકો લઈ ગયા. ને લડાઈના અંદર મારા હાથમાં ફોન હતો, તે પણ છીનવાની એ લોકોએ કોશિશ કરી હતી, પણ ફોન નીચે પડી ગયો હતો, જેના કારણે મારો ફોન પણ તૂટી ગયો છે. તે પછી એ લોકો જે ઉશ્કેરીને ઉશ્કેરણીજનક બોલતા હતા કે અમે તને છોડવાના નથી, તેના દખે મેં મારા સ્વ બચાવમાં 100 નંબર પર કોલ કર્યો હતો, પણ મને ત્યાંથી બરાબર જોઈએ એવો રિપ્લાય ના મળતા તો મેં પછી ફટાફટ મારા સ્વ રક્ષક માટે મેં સીધો બી ડિવિઝન પોલીસ ચોકીમાં ગયો અને ત્યાં જઈને લેખિતમાં અરજી આપી દીધી. ને પછી ત્યાંથી પછી મેં હોસ્પિટલમાં એડમિટ થયો અને તે પછી મને તેમની પોલીસ સ્ટેશનમાંથી સંતોષકારક એ ન મળતા તો મેં પછી એસપી સાહેબ ભરૂચ સાહેબને ફરિયાદ આપી હતી. તેમને પછી અહીંયા એમને લેખિતમાં ફરિયાદની એ કરીને તેમની પાસેથી રિસીવ કોપી લીધી હતી અને એસપી સાહેબને મેં વોટ્સઅપ પર પણ કોપી મોકલી આપી હતી અને બીજી એક કોપી મેં ભરૂચ બી ડિવિઝનમાં પણ મોકલી આપી હતી.
તમે.